હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો બે દીથી આપણે વીડિયો સ્ટાર્ટ નથી થતો, તો બધાય આપણા મિત્રો માફ કરજો. તો બહુ બે કાલે ઈચ્છા ન થઈ, આજે ઈચ્છા ના થઈ. અમારે થોડી અણધારી આવી બાજુમાં પાડોશીને. તો પાડોશી એટલે અમે હાવ ભાઈઓની જેમ રહી છે. અમને બહુ ભારે લાગ્યું કાલે એવું બે ત્રણ દી થયા. તો કાલે દેન પડ્યા દરજીના, અમારે બાજુમાં એક જ દિવાલ છે અમારે. તો એ હજી છોકરીઓ નાની છે, છોકરો નાનો છે, સત્તર અઢાર વર્ષનો દીકરો છે ને એનાથી મોટી બે છોકરીઓ છે. હજી આનંદ મયુરના પપ્પાને એ અમારા ભાઈ બે તેવડા છે. તો અટાણે ભાઈ ભાભીએ અમારા ભાઈને દરિયામાં જઈને અધવૈસારે બાવડું મૂક્યું ને એવું થઈ ગયું છે. એટલે અમને બહુ ભારે લાગ્યું છે. એટલે કાલે અમારા પાડોશી દરજી છે, પણ દરજી જેવું ન લાગે, ગમે તે તમે કારે રાતે પડકારો નાખે ને તો એ ઊભા જ હોય. ભાભી એવા હતા ને એના તો વખાણ કરીએ ને એટલા થોડા હતા, એને એટલા ડાયા હતા ને એટલા એ આખા ઘરને બધાને હાંસવીને બેઠા હતા. તો અત્યારે કોઈ એવું ભાભી જેવું હોશિયાર નથી. બે ડોહિયું છે ઘરમાં, ત્રણ છોકરા ને છોકરાના પપ્પા અને એના કાકા. તો બિચારા બધાય ભાગી પડ્યા. ભાભી હતા તો બહુ બધાયને અળી મળીને રાખતા ને બધાને સમજાવતા અને બધાની છોકરીઓને જો ભણવા જાહે તો હવે થોડીક કાંઈ પડશે. છોકરો ભણવા જાય તો એને ટિફિન, છોકરી કેશોદ ભણવા જાય તો એને ટિફિન, બધાને એની મમ્મી તૈયાર કરતા. હાજે હારા હતા. હવે હાલીને અમે રોડ ઉપર બે દેરાણી જેઠાણી ફેર્યું હાલીને ગયું બે બેનું અને વાતું કરતા ગયા. એના નણંદને માતાજીની કથા હતા, તો કે મને હમણાં શરદીની ઉધરસ મળતી નથી ને, તો એ કે હાલો આપણે અહીંયા એ વાત બતાવતા જઈએ. તો ત્યાં ગયા તો એને વાલનું ઓપરેશન કરાવવાનું કીધું. તો વાલનું ઓપરેશન કરાવ્યું. તે પછી ભાભી ભાનમાં જ ન આવ્યો, બોલ્યા જ નહીં. પછી પાંચ દી રહ્યા અને છઠ્ઠે દી એમ ઓફ થઈ ગયા બિચારા. હાવ નાના, હજી કંઈ ગઈઢા નથી થયા, છોકરાએ પૈણા નથી. આપણા બ્લોગમાં આવી ગયા છે રામ ભગવાનનું અયોધ્યાનું છે, એમાં રાસ લેવા માંડશે બધે. પછી ઘરે કળશની પધરામણી કરી, એમાંય અમારી ભાભી આવી ગયા છે. નાના નાજુકડા એવા મસ્ત હતા, એનો ઘાટ એવો રાંદલમાન ગોયણી જેવા અને પાછા ડાયા એવા હતા. છોકરીઓનો આધાર, કોઈની માં ન મરશો. અત્યારે દીકરી માથે હાથ મૂકીએ ને તો આપણે સામું જોઈએ તો જાર થઈ જાય.
તો બહુ કરી, એટલે કાલે વિડીયો નથી મુકાણો તો માફ કરજો. એટલે કાલે કાંઈ મળપ ન થઈ. તો હવે જો આજે કંઈક વાડી આગળ ગયા છે મયુરના પપ્પા, તો એ કે ફોન આવ્યો છે કાંઈક ટ્રેક્ટર હાલતું છે, તો મને કે બે જણાની રસોઈ કરજે. તો હવે હું રસોઈએ વર્ગી છું. એટલે જો મિત્રો, તો ઘડિયાળમાં સાત વાગ્યા છે. તો જો હાલો હવે આપણે રસોઈ પાણી વરગીએ. ઘરે વાડીએથી જે આવે એ જમવા બે ત્રણ જણા, તો એને જમાડવાનું છે બધાને. અને હાલો હવે રસોઈ વરગીએ. જો આપણે ભાભીને ઘરે બેહવા ગયા હતા, બાજુમાં દરજી છે બિચારા, હોયની અણી માથે કમાઈને એનું ખાતા હતા અને એનું એ ઢાંકીને એના એ ભાભી ઉઘાડતા હતા. પણ હવે અધવિચારે બધાને મૂકી દીધા બે ડોહિયું. તો ત્યાં ઘરે જાય ને તો આપણને ગમતું નથી. એવા એ ભાભી રધીવાળા હતા, એવા હસમુખા હતા. મયુરના પપ્પા તો એના સિટીના હતા ને સુરતના, તો ફેશનમાં બહુ બોલતા ને, તો મયુરના પપ્પા એના સારા એવા પડતા, તો એને કોઈ દિવસ દખ નથી લાગ્યું. બધા એનું એવું બિચારા નાના મોટા સારા પડતા, ભાભી ભાભીના છોકરા ભાભુ ભાભુ જ કરતા. ને ટ્યુશનમાં એ છોકરા હજી હમણાં તો એમ કહેતા કે મને નહોતું આવડતું ને હું જાજા વરસથી મૂકી દીધું ને મને આ છોકરાએ શીખવાડી દીધું. ટ્યુશન લેવા માંડ્યા ને મારા મયુરને ટ્યુશનમાં જાય ને તો એ કે એની હારે મને આવડી ગયું, નહોતું આવડતું એ બધું પાછું યાદ આવી ગયું. એટલા સારા હતા છોકરા બધા. ટ્યુશનમાં આવે ને તો તે છોકરીઓનું નામ ન લે, ભાભુ ભાભુ જ કરે. ઓલા છોકરા બાંધે ને તો ઓલા એમ કે એ ભાભુ આ આમ કરે, આ ભાભુ આ તેમ કરે. તો એ અમારે ઘરે હોત સંભળાય બોલે ને, તો અમારે એક જ દિવાલ અને બહુ આમ પૈરે લાગ્યું. એટલે કાલે વિડીયો બનાવવાનું કે ચાલુ કરવાનું મૂડ જ ન થયું અમારે, અમને કાંઈ નહોતું ગમતું. તો મેં કીધું હાલો આપણા સબસ્ક્રાઈબરો બધા કહે કે આ કેમ વિડીયો નથી આવતો, બંધ છે બે દી થયા. તો તે દી અમિતભાઈની આપણે સીતારામવાળા આવ્યા હતા જમવા, તો તે દી ત્રણ વાગે અમને ખબર પડી, બરોબર મહેમાન વયા ગયા ત્રણ સાડા ત્રણે. તો અમે ઘરે છોકરીઓને અમને ખબર હતી, પણ અમે છોકરીઓને ઘરે કોઈને ખબર નહોતી પડવા દીધી, બરોબર. પાડોશી બધે રાતે એક વાગે આવ્યા લઈને ભાભીને, એટલે કાલે દેન પડ્યા ને બધે. કાલે એમાં ને એમાં અમે હતા ન્યા ન્યા આખો દી, એટલે કાંઈ વિડીયો સ્ટાર્ટ કરવાનું કે અડપ ન થઈ. તો ચાલો જોડાઈ રહેજો, આપણે રસોઈ વરગીએ છે, શું રસોઈ કરીએ તમને આગળ બતાવીએ. વાડીએથી હવે અહીં જમવા આવે કે ભાત વ્યારું મોકલવાનું થાય વાડીએ. તો એ બાપ દીકરો હમણાં ગયા છે છ વાગે, તો એનો ફોન આવ્યો બે ત્રણ જણાને રસોઈ કરજે. તો હાલો આપણે જોડાઈ રહેજો. જય માતાજી. તો એને પણ જો કે ભગવાનને બહુ એનું કાંઈ ધા સાંભળી નહીં, એટલી એને બધે પ્રાર્થના કરી બધાને, પણ હવે એને જિંદગી જ નહોતી ભગવાન પાસે, બરોબર ટૂંકી જ હતી. તો આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન એને પૂરી જિંદગી દે, સારે ઠેકાણે અવતાર દે. અને એને પૂઈને એટલું કર્યું, આપણાથી થાય નહીં. એની સા મોટા સાસુએ એને એને ડોહલ્યું કીડિયારું પૂરતા, કોઈ આવે ને માગણ ભીખાણીને રોટલો દેતા, પાણી પાતા. છોકરા એના ફેરા નાના નાના હોય એને સંપોલ દે, કપડાં દે, ભાગ દે. પણ ભગવાને આ એના કાબેરું સામું જોયું નહીં બાલ બસા. એટલે તો બીજું તો શું કાંઈ થાય, કાંઈ થાય એમ નથી, બરોબર. તો આપણે એને એવી પ્રાર્થના કરીએ કે ભગવાન એને હવે દે ને પૂરી જિંદગી દે અને હારે ઠેકાણે અવતાર દે ને બસ હવે એટલું જ આપણે કહેવાનું આવે છે. હાલો, જય માતાજી. તો હાલો આપણે લસણ ફોલ નાખીએ, પછી હવે કંઈક નક્કી કરીએ શું શાક બનાવીએ. કંઈક સબ્જી તો બનાવવી જોહે. બે ત્રણ જણાનું ઈ છે ને ત્રણ જણા અમે, પાંચ છ જણા થઈ જાવ. હાલો આગળ જોડાઈ રહેજો. ચાલો શાક બની ગયું, નહીંનું બનાવ્યું. પછી અત્યારે તો કાંઈ હોય નહીં. મેં તો કાલ હાટું દૂધી દાળ બનાવવાનું હાટું લીધું હતું શાક બનાવવાનું, તો સવારે આવે પછી અત્યારે જ કાંઈ મળે નહીં, તો મેં કાલ હાટું લીધી હતી. તો મરચાં તૈયાર છે ને મયુરભાઈનો નકર શાકનો ગધેડો રહે તો એને હાટું બપોરનું મગનું પડ્યું છે. ને સાસ થોડીક દહીં હતું ફેર્યું. હજી આ મયુરના પપ્પા આવે ને તો હું દુકાને કોથળીયું લઈ આવે અને ડેરીએથી બે લીટર દૂધ લઈ આવ્યા છે એ. તો એ તો મહેમાન જ ગણાય, ટ્રેક્ટર વાળા આવે એ તો આપણે ઘરે આમ તો કેદી જમે. તો હવે લોટ બાંધીને પછી રોટલી કરશું. હા, એક હું તમને આપણા સબસ્ક્રાઈબરને વાત કરતા ભૂલાઈ ગયું છે. આપણે મેળીએથી પડ્યા હતા ને બીજે માળેથી, તો કોઈને ખબર નહોતી પડી. એ ભા હું રવે સાડો આવી ગયો હતો ને તો ભાભીએ મને, ભાભી સાંભળી ગયા. મેં હું પડી ને એટલે આપણે તો જો કે પાડોશી અમે એક જ થઈ, તો આપણું બીજું તો કોણ સાંભળે. તો એ એક દિવાલ છે ને તો મેં એમ કીધું એ ભાભી એ ભાભી, તો ભાભી સાંભળી ગયા. જો આપણે મેળીએથી પડ્યા ને એટલે તરત જ એમ કીધું કે એ ભાભી, એ ભાભી, બીજે માળેથી પેડીને મારા પગ ફાટી ગયો તઈ તો એ ભાભી દોડીને આવ્યા હતા. એને મને નીચે ઉતારી હતી અહીંથી બેહીને. ભલે એ હતા નાના નાજુકડા, એને મને મારો એનો પગે એને ભારે થઈ પડે, પણ તો એને બનતી કોશિશ કરી. ખોટું ન કહેવાય, હું હાજી થઈ ત્યાં સુધી આપણે એને મદદ કરી. જેમ અત્યારે આપણે એને આડોશી પાડોશી મદદ કરીએ એમ હું મેળીએ જ પડી તો આપણે એને બધે બહુ સપોર્ટ આપ્યો. તો ખોટું ન કે હું છ મહિને હાલતી થઈ હતી, ત્રણ મહિના તો અઢી ત્રણ મહિના પાટો હતો, તે પછી રોકર લઈને એક મહિનો દીધા હાલી, તે પછી હું ધીરે ધીરે હાલતી થઈ. તો કાયદેસર છ મહિના મારે દવા ચાલુ રહી પગની ને છ મહિને હાલતા થયા કે કામ કરીએ એવા. તો પાડોશીએ ધ્યાન રાખ્યું, આપણે ખોટું ન કહેવાય. સંભાળ લેતા એની છોકરીઓ રોટલી બનાવવા આવતી હો. ભાભીએ કોઈ દી ના નથી પાડી. હું છોકરીઓને એમ કહું ને કે મને કમરમાં પછી આ મેળીને પડીને એને લીધે મને મહેમાન આવે ને તો રાંધવા ભાભીએ કોઈ દી ના નથી પાડી. હું છોકરીઓને કહું ને કે મોકલો, રોટલી કરવી હોય કે કંઈક ક્યારેક કોઈ મૂલી હોય તો હું એમ કહું ને કે મારે રોટલી કરવા મોકલો ને, મારાથી નથી થાય એમ બેહાતું, તો એ ભાભી મોકલતા. એને છોકરીઓને કોઈ દી ના નથી પાડી કે નહીં આવે, પોતે એના ઘરે બનાવે, મારે ઘરે છોકરીઓને મોકલતા. ને હું મેળીએ જ પડીને તો એ ભાભી પોતી ગયા અને કે મહેશભાઈને કે તમે લો જાવ તો ખરી, કંઈક અવાજ આવે છે એ કે જોશનાબાઈનો, એ કે અહીંયા આવે ને તો અમારે ફરીમાં આવ્યા ને તો એને દેખાવ નહીં હું, કારણ કે હવે સાડો આવી ગયો. તો એ મેળી પર ચડે પછી એને બધાને પડકારીને નાખીને બોલાવ્યા કે હાલો તો ખરી હલાવી કે જોશનાબાઈ કે સૈડા પૈડા છે મેળી હતી. તે પછી તો બધા ભેગા થઈ ગયા, પણ એ ભાભી પેલા એની મારો અવાજ સાંભળ્યો ને મને કોઈ દેખતું નહોતું કે આ મેળીએ જ પડી એમ. તો હું તો એમ કહું કે મને બધો એનો સપોર્ટ હતો એમ ભગવાન એને બાલ બસોને આપણા આશીર્વાદ ફરે ને એને સપોર્ટ આપે બધેના. ભગવાનને આપણે એવી પ્રાર્થના કરીએ કે એને હિંમત દે અને છોકરાને ભણીને ગણેલ હોશિયાર છે તો એને નોકરી આવી જાય, તો આપણે તેવા આશીર્વાદ દઈએ કે એને આ મોંઘવારીમાં અત્યારે સિલાઈ મશીન ઉપર કાંઈ થાય નહીં. પુરવારા મોંઘવારીમાં બે હંસા કે બે ભાઈઓ, એક જ બે ભાઈઓ છે પણ આ એક જ ભાઈની બાઈ હતી. નાનાનું તો જો કે અત્યારે બધાને સિટીનો શોખ એટલે એને વહવાઈ એમ ન થાય. તો આ બે ભાઈ હોય સાર એક બાઈ હતી એ ભગવાને સીલવી લીધી. તો બહુ અફસોસની વાત છે. તો મારે એટલી વાત કરવાની રહી ગઈ હતી, મેં કીધું હાલો હજી આપણે જણાવી દઈએ આગળ. હાલો હવે લોટ બાંધી રોટલી કરી નાખીએ, પછી આગળ જણાવીએ. જય માતાજી. હાલો જો એટલી રોટલી બનાવી લીધી છે આપણે.
અને માખણથી ચોપડી નાખીએ. જોકે આ ઉનાળામાં ઘીવાળી ઓછી મજા આવે, માખણવાળી હોય તો ભાવે રોટલી ચોપડેલી. તો હલો હજી એટલી ચોપડીને ગણી લઈએ, હજી લોટ થોડોક પડ્યો છે તો પછી પાછી બનાવી નાખીએ રોટલી. પોણા દસ તો થઈ ગયા, હજી વ્યારુવાળા આવ્યા નથી. હાલો આગળ જોડાઈ રહેજો. બે બાપ દીકરો વ્યારું લેવા આવ્યા હતા, તો હજી તો એ વ્યારું દેવા જાય છે. સાડા દસ થઈ ગયા, જો જાય તો હજી આગળ મૂકીને આવશે તે પછી આપણે વ્યારું કરવા બેસું. ટિફિન ભરી દીધું બે જણાનું, હજી પાણી જ નહીં, હમણાં આવે પાછા. કેટલા વાગે તમને આગળ બતાવું. અટાણે મહેમાન આવ્યા, કેટલા વાગે આવ્યા?
બાર વાગ્યા.
બાર થઈ ગયા ફીટ.
હા. રૂમાલ ક્યાં?
જો તમને બતાવીએ ઘડિયાળમાં જુઓ, એટલા વાગે મહેમાન આવ્યા.
રૂમાલ.
રૂમાલ રૂમાલ જાય સુંદડી રે હેઠા રૂમાલ છે, અહીંયા દોરીએ તો હુકાય છે. અને હજી તો વ્યારા બાકી છે. આ મહેમાન આવા છે અમારા. જો અમારા ભાણે છાગલા છે ને, એને શાક જોવું લીધું, એટલું જ શાક લીધું. હજી એટલી રોટલી ખાધી, એટલું શાક. પછી તો હવે તાજા જ હોય ને. અને અમારા મયુરભાઈ જોવો, જો અત્યારે કેટલા વાગ્યા? સાડા અગિયાર થયા ને?
બાર.
હા, બાર પોણા બાર થવા આવ્યા. હા, તે જો અત્યારે ઠેઠ વ્યારવું કરીને હવે જમવા બેઠા.
દિવસ દિવસના કે રાતના એ તો ચોખવટ કરો.
રાતના જ સોખવટ જ છે, રાતના બાર વાગ્યા છે.
હા, બસ એમ.
હાલો, વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બે લાઇકન દબાવી દેજો. હાલો, જય માતાજી.